નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ અને ખેતીની અંદર જે છે એ કેમ ખર્ચ ઘટે ને કેમ વધારે ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય છે. ખેડૂત મિત્રો, હાલના સમયગાળાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ આગોતરું જે છે એ મગફળીનું વાવેતર થયું છે. મગફળીની વહેલી પાકતી વેરાયટીઓ એ ઘણા વિસ્તારની અંદર જે છે ખૂબ મોટા પ્રમાણની અંદર એ વવાણી છે. ત્યારે હવે જે છે એ મગફળીની અંદર એ મગફળી જે છે એની અંદર સૌથી જે છે એ આપણને સતાવતો પ્રશ્ન હોય તો મગફળી પીળી પડવી. તો મગફળી પીળી જે છે એ ન પડવા દઈએ તો આપણે જે છે એ ઘણા બધા જે છે એ મગફળીની અંદર ઉત્પાદનની અંદર ફેરફાર થતો હોય. આપણને ખબર છે કે મગફળી જે છે જો પીળી પડી ગઈ હોય તો એ મગફળી જે છે એ કોઈ વાતે જે છે એ આમ કહેવાય ને કે રાગે પડતી નથી. મગફળી જે છે પીળી પડે તો થાય હું તો કે મગફળીની અંદર ઉત્પાદનની અંદર ઘણો બધો ઘટાડો એ મિત્રો આપણને જોવા મળે. કારણ તો કે શરૂઆતથી જે છે છોડને પોષક તત્વોની જે જરૂરિયાત હોય એ સૂર્યપ્રકાશની હાજરીની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન એ ખોરાક બનાવવા માટે હરિતકણ જે છે ખૂબ ઉપયોગી છે. અને એ હરિતકણ જે છે એ કહેવાય કે જે કાચી મગફળી હોય, જે આપણે વાવેતર કર્યું હોય અને ઉપર વરસાદ થઈ જાય તો એ મગફળી જે છે એ પીળી પડી જાય અને પીળી પડી જાય એટલે એના જે કહેવાય કે જે ખોરાક જે રાંધીને જે છે બનાવવાનો છે એ બનાવી ન શકે. તો મિત્રો આપણા ખેતરની અંદર કહેવાય ને કે જાગ્યા ત્યાંથી સવાર અને એક ડગલું આગળ જે આપણે જે છે એ થવાનું છે પહેલા જ જે છે એ જો પગલા ભરી લઈએ તો આપણા માટે ખૂબ ઉપયોગી થાય. તો એના માટે શું કરી શકાય? આપણે જે છે બધા જ જે છે એ લીંબુના ફૂલ ને હીરાકશીનો છંટકાવ કરીએ જ છીએ અને એ કર્યા પછી જે છે પીળું થતું આપણે અટકાવી દઈએ છીએ. પણ મિત્રો આવું ન થાય એ પહેલા જે છે એનો જો છંટકાવ કરી દઈએ તો પણ જે છે આપણા માટે ઘણો બધો ફાયદો થશે. તો એના માટે મિત્રો આપણે શું કરશું? તો કે જે છે એ મિત્રો આપણે કંઈ નથી કરવાનું. સો ગ્રામ જે છે એ હીરાકશી લેવાની છે અને પાંચ થી દસ ગ્રામ જેવા એ લીંબુના ફૂલ લેવાના છે, જે તમને જે છે એ પાઉચના પેકિંગની અંદર અથવા તો જે છે એ કરિયાણાના દુકાન ઉપર તમને મળી જશે. માત્ર આ બે છંટકાવ નથી કરવાનો, પણ સાથે સાથે એ મિત્રો આપણે ભલામણ કરીએ છીએ આ લૂમઝૂમની. આ લૂમઝૂમ જે છે એ એની અંદર એમિનો એસિડ એટલે કે બાર પ્રકારના એમિનો એસિડ થી આ તૈયાર કરવામાં આવેલી આ પ્રોડક્ટ છે. આ એમિનો એસિડ જે છે એ આપણે છોડની અંદર એ જ્યારે એ લીંબુના ફૂલ અને હીરાકશી સાથે છંટકાવ કરશું ત્યારે છોડને જે છે એ સીધો જ જે છે ખોરાક એ પર્ણ દ્વારા, પાન દ્વારા એ તૈયાર ખોરાક જે છે મળશે. અને છોડની અંદર આપણે જ્યારે છંટકાવ કરીએ તો સીધો જ જે છે એ કહેવાય કે બે થી ત્રણ દિવસની અંદર જો પીળું હોય તો એ મટાડી દેશે. છોડને જે છે જે આડઅસર થવાની છે એ નહીં થવા દે. જો જે છે અગાઉ આપણે અગાઉ જે છે છંટકાવ કરી દઈશું તો છોડને પીળો જ નહીં પડવા દે અને ઉત્પાદનની અંદર ખૂબ મોટો ફાયદો મિત્રો કરી શકાય. પચીસ એમએલ થી ત્રીસ એમએલ આ લુમઝુમ જે છે એ એક પંપની અંદર નાખવાનું છે. એનો ભાવ જે છે છસો ને પચાસ રૂપિયા જે છે એ એક પાંચસો એમએલ નો છે. એટલે કે ટૂંકમાં આવી રીતનો જે છે આપણે જો છંટકાવ કરી દેવામાં આવે તો એનું ખૂબ સારું પરિણામ મિત્રો લઈ શકાય છે. તો મિત્રો આપ પણ જે છે જ્યારે મગફળીનું વાવેતર કર્યું છે ત્યારે મગફળી પીળી ન પડવા દેવી હોય તો લુમઝુમ જે છે એ પચીસ થી ત્રીસ એમએલ, હીરાકસી જે છે એ સો ગ્રામ અને લીંબુના ફૂલ પાંચ થી દસ ગ્રામ નાખી અને તમે છંટકાવ કરી શકો છો. મિત્રો આની અંદર જે છે એ તમે જ્યારે છંટકાવ કરો છો ત્યારે ખાસ બાબતોનું એ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે છંટકાવ કરો છો ત્યારે બે ઓળ બે હાર એ તમારે છોડી દેવાની છે અને આ બે હાર છોડ્યા દીધા પછી જો તમને તફાવત ન દેખાય તો આ લુમઝુમ તમે જ્યાંથી લાવ્યા હોય ત્યાંથી જે છે એ તમારે પાછું દઈ આવવાનું છે. તમને એ પૈસા જે છે એ પરત કરી દેશે. આવી જે છે આ કંપની જવાબદારી લે છે. તો મિત્રો આપ પણ જે છે એ આપના ખેતરની અંદર જ્યારે છંટકાવ કરો છો ત્યારે બધા આખા ખેતરમાં ન છંટકાવ કરતા બે થી ત્રણ હાર વચ્ચે છેડે છેડે ગમે ત્યાં જે છે એ તમે છોડી દેશો તો તમને જે છે એની અંદર સીધો જ જે છે એ ફાયદો થવાનો છે. તો મિત્રો આપ પણ જે છે એ જ્યારે આનો છંટકાવ કરી રહ્યા છો ત્યારે ચોક્કસ જે છે એ આ બાબતનું ખાસ ધ્યાન જે છે એ રાખજો. આપ જ્યારે મગફળી જે છે એ જ્યારે મોટા પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છો, ખૂબ મોટો ખર્ચો કર્યો છે, ત્યારે આ પચીસ થી ત્રીસ રૂપિયાની અંદર આપને સારામાં સારું રિઝલ્ટ એ આ લુમઝુમ જે છે આપણને આપવાનું છે. તો મિત્રો લુમઝુમ જે છે મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર તમે નોંધી લો. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકામાં, કોઈ પણ જિલ્લાની અંદર ઘર બેઠા મેળવવા માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરીને તમે વધારાની માહિતી પણ મેળવી શકો છો. ગુજરાતના કયા તાલુકામાં કયા ડીલર પાસે જે છે એ તમને આ લુમઝુમ મળી જશે એ પણ જે છે આ નંબર ઉપર ફોન કરીને તમે માહિતી મેળવી શકો છો. મિત્રો વધારાની માહિતી માટે કંઈ પણ જે છે મગફળીના પાક વિશેની વધારાની માહિતી માટે મિત્રો અમારો સંપર્ક તમે સાધી શકો છો અને અમારો નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. આ નંબર ઉપર મિત્રો વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કારણ તો કે બીજા ખેડૂતો સુધી જે છે એ આપણને પહોંચવા માટે એ મદદ થઈ શકે. તો શેર કરવાનું મિત્રો ભૂલ છે નહીં. અને આવીને આવી માહિતી મેળવવા માટે અમારા સુધી જે છે આપ જોડાઈ રહ્યા છો એ બદલ આપનો ખરા દિલથી જે છે એ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.